નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી થતા બદલાવ અને ફેરફારોની અઢાર મોટી માહિતી, જેની અંદર સૌથી પહેલાં જો તમે કોઈને તરત જ પૈસા ટ્રાન્સફર કરવા માગો છો તો પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી તમે લાભાર્થીનું નામ ઉમેર્યા વિના સીધા જ બેંક ખાતાની અંદર પાંચ લાખ રૂપિયા છે એ ટ્રાન્સફર કરી શકશો અને આ માટે તમારે ફક્ત લાભાર્થીનો ફોન નંબર અથવા તો એકાઉન્ટ નંબર છે એ ઉમેરવાનો રહેશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ગૂગલે બલ્ક ઈમેલ મોકલવાના નિયમો છે એની અંદર પણ ફેરફાર કર્યા છે, જે અંતર્ગત હવે તમે એક સાથે પાંચ હજાર મેલ છે એ મોકલી શકશો નહીં અને આ નિયમ છે એ પણ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો છે એમની ફેબ્રુઆરી મહિનાની અંદર લોટરી લાગશે. ફેબ્રુઆરી મહિનાથી રાજ્યની અંદર તમામ રાશનિંગની દુકાનો છે એ દુકાનો ઉપર ઘઉં અને ચોખાની સાથે બાજરી છે એ પણ મફતમાં આપવામાં આવશે, તેવો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ફેબ્રુઆરી મહિનાની અંદર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ લાખો રાશન કાર્ડ ધારકો છે એમના રાશન કાર્ડનું નવીનીકરણ કરવામાં આવશે અને આ નવીનીકરણ કરવા માટેનું અભિયાન છે એ પણ ફેબ્રુઆરી મહિનાની અંદર શરૂ કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે રાજ્યની અંદર અયોગ્ય ઉમેદવારો છે એમની ઓળખ નથી થઈ એટલા માટે રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે, જે અંતર્ગત યુનિટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવશે, જેની અંદર કોટેદાર વ્યક્તિ છે એ તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે અને છાપ લીધા પછી જ રાશન છે એ આપવામાં આવશે. જેની અંદર પહેલા મહિને ઘરનો એક વ્યક્તિ જશે, અંગૂઠાની છાપ આપશે અને ત્યાર પછી રાશન આપવામાં આવશે. જેવી રીતે બીજા મહિને ઘરનો બીજો વ્યક્તિ જશે અને પોતાના અંગૂઠાની છાપ આપશે અને ત્યાર પછી જ એમને રાશન આપવામાં આવશે. આવી રીતે દર મહિને નવા સભ્યના અંગૂઠાની છાપ વડે જ રાશન છે એ આપવામાં આવશે અને આવી રીતે રાશન કાર્ડની યોગ્ય ઓળખ છે એ ઊભી કરવામાં આવશે અને ત્યાર પછી એ લોકોને રાશન કાર્ડ અંતર્ગત અનાજ આપવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો છે એમને થોડીક તકલીફ થશે ફેબ્રુઆરી મહિનાની અંદર અને નવીનીકરણની પ્રક્રિયા છે એ પણ ચાલુ થશે. અને આપને જણાવી દઈએ કે રાજ્યભરની અંદર એક તરફ પુરવઠા વિભાગ દ્વારા સાયલન્ટ રાશન કાર્ડ છે એ ફરી શરૂ કરવાની ઝુંબેશ છે એ પણ ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ સતત સાયલન્ટ રાશન કાર્ડ છે એની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે જે વ્યક્તિ રાશન કાર્ડની અંદર છેલ્લા ત્રણ મહિનાથી અનાજ લેવા નથી ગયા એવા લોકોના રાશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવ્યા છે, એટલે કે એવા લોકોને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. તો ફરીથી એવા લોકો છે એ પોતાની ઓળખ આપી અને સાયલન્ટ રાશન કાર્ડો છે એ શરૂ કરાવી શકે છે અને અનાજ પણ મેળવી શકે છે. તો ફેબ્રુઆરી મહિનાની અંદર આ બંને ઝુંબેશો છે એ ચાલુ રહેશે, એટલે કે સાયલન્ટ રાશન કાર્ડ છે એ ફરીથી તમે ચાલુ પણ કરાવી શકશો અને છેલ્લા ત્રણ મહિનાથી તમે અનાજ લેવા નહીં ગયા હો તો તમારા રાશન કાર્ડ છે એ સાયલન્ટ પણ કરી દેવામાં આવશે, એટલે પણ એટલે કે બંધ પણ કરી દેવામાં આવશે. તો ખાસ ધ્યાન રાખજો કે છેલ્લા ત્રણ મહિનાથી તમે અનાજ લેવા નથી ગયા તો તમારું રાશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવી શકે છે. પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી રાશન કાર્ડ ધારકો છે એમની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે.
ત્યાર પછી આગળના બદલાવો અને ફેરફારોની માહિતી ઉપર નજર કરીએ તો Pension Fund Regulatory and Development ઓથોરિટીએ બાર જાન્યુઆરીએ નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ પૈસા ઉપાડવાના નિયમો છે એની અંદર ફેરફાર કર્યા હતા અને આ ફેરફાર છે એ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવશે. જે અંતર્ગત એટલે કે નવા નિયમો હેઠળ એનએસપી ખાતાધારકો તેમના પેન્શન ખાતાની અંદર જેટલી પણ રકમ જમા છે એ રકમની પચીસ ટકા સુધીની રકમ જ ઉપાડી શકશે અને આ ફેરફાર, આ બદલાવ છે એ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ છે એ દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવે છે. નવા વર્ષની અંદર એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવ્યો હતો, જ્યારે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરમાં કોઈ ફેરફાર કરવામાં ન આવ્યો હતો. પરંતુ હવે આશા છે કે ફેબ્રુઆરી મહિનાની અંદર આવનાર દિવસોની અંદર ચૂંટણી આવી રહી છે, જેમને કારણે બંને એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ભાવ ઘટાડો છે એ કરવામાં આવશે અને ફેબ્રુઆરી મહિનાની અંદર એલપીજી ગેસ સિલિન્ડરની અંદર ભાવની અંદર મોટો બદલાવ છે એ જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો ફેબ્રુઆરી મહિનાની અંદર કડકડતી ઠંડી પડશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે અંબાલાલ પટેલે કહ્યું છે કે ડિસેમ્બર મહિનાની અંદર જે ઠંડી જોવા નથી મળી એમની કરતાં વધારે ઠંડી છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર જોવા મળશે. તો બીજી તરફ પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ગુજરાતની અંદર પાંચ ફેબ્રુઆરી પછી ઠંડીનો રાઉન્ડ છે એ ચાલુ થશે, એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર છેલ્લા દિવસોની અંદર ઠંડી નથી પડી એટલે ઠંડી જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો મોદી સરકારે પહેલેથી જ સમગ્ર દેશની અંદર પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો ખોલીને રાખેલા છે અને આ જન ઔષધિ કેન્દ્રો ઉપર સસ્તી દવા મળે છે. પરંતુ આવતીકાલે એટલે કે પહેલી ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ થશે અને આ બજેટની અંદર હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે કે હજી પણ દવાઓ સસ્તી છે એ આપવામાં આવશે. તો ફેબ્રુઆરી મહિનાની અંદર દવાઓ છે એ પણ લોકોને, ગ્રાહકોને સસ્તી મળશે. ત્યાર પછી આગળની માહિતી ઉપર નજર કરીએ તો ગાંધીનગરની અંદર કૃષિ મંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળશે અને બેઠકની અંદર વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે ખરીફ પાકના ટેકાના ભાવ છે એ નક્કી કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે હવે સમય આવ્યો છે કે જ્યારે રાજ્ય સરકાર તરફથી ખરીફ પાક માટે ટેકાના ભાવની ભલામણ છે એ કેન્દ્ર સરકારને મોકલવામાં આવે છે. તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળી અને ફેબ્રુઆરી મહિનાની અંદર વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે ખરીફ પાક છે ખેડૂતોનો એ પાક માટે ટેકાના ભાવ છે એ નક્કી કરશે અને ટેકાના ભાવની જાહેરાત છે એ પણ ફેબ્રુઆરી મહિનાની અંદર કરશે અને ખેડૂતોને મોટો ફાયદો થશે. ત્યાર પછી આગળ જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત એક કરોડ ઘરોની અંદર સોલાર રૂપટોપ છે એ લગાવવામાં આવશે. તો આ જાહેરાત અંતર્ગત ફેબ્રુઆરી મહિનાથી ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ પણ ચાલુ થઈ શકે છે અને લાખો કરોડો લોકો છે એ સોલાર રૂપટોપ યોજનાનો લાભ છે એ લઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો નાના ખેડૂતો માટે કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકો અને સહકારી મંડળીઓના રજિસ્ટર માટે કમ્પ્યુટરાઇઝ પ્રોજેક્ટ છે એ પણ ફેબ્રુઆરીની અંદર લોન્ચ કરી દીધો છે, તો એમનો લાભ પણ ખેડૂતો છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર લઈ શકશે. ત્યાર પછી આગળ જોઈએ તો મોદી સરકાર આ કાર્યકાળનું છેલ્લું બજેટ પહેલી ફેબ્રુઆરીએ રજૂ કરશે, એટલે આવતીકાલે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે. દેશના વિકાસને ધ્યાનમાં રાખી અને અનેક ક્ષેત્રોની અંદર મોટી જાહેરાત છે એ આવતીકાલે કરવામાં આવશે. માર્ચ મહિનાની અંદર ગુજરાત સરકારનું બજેટ છે એ રજૂ કરવામાં આવશે. મિત્રો, આવતીકાલે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે. એ બજેટની અંદર જે મહત્વપૂર્ણ જાહેરાતો હશે, જે કામની યોજનાઓ છે, એમની માટેનો વિડીયો બનાવી અને અમે આ ચેનલમાં અપલોડ કરી દઈશું. એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આ બજેટની અંદર જે આમ ગ્રાહકોને ફાયદો થાય એવી માહિતી હોય એ માહિતી તમને આ ચેનલના માધ્યમથી ઝડપથી મળી જાય. ત્યાર પછી આગળ જોઈએ તો કેન્દ્રની મોદી સરકારે મહિલા કર્મચારીઓને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ફેમિલી પેન્શનના નિયમોની અંદર બદલાવ કર્યો છે. મહિલા કર્મચારીઓ તેમના બાળકોને પેન્શન માટે હકદાર હવે બનાવી શકે છે, એટલે કે સરકારી મહિલા કર્મચારીઓ હવે ફેમિલી પેન્શન માટે તેમના પતિને બદલે પુત્ર અથવા તો પુત્રીઓને નોમિનેટ છે એ કરી શકશે અને આ ફેરફાર છે એ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવશે. તો કેન્દ્રની મોદી સરકારે મહિલા કર્મચારીઓ છે એમને મોટી ભેટ પેન્શનના નિયમોની અંદર આપી છે. ત્યાર પછી આગળના બદલાવ ઉપર નજર કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને છ હજાર રૂપિયાની જગ્યાએ નવ હજાર રૂપિયાની સહાય છે એ મળી શકે છે. આવતીકાલે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે અને આ બજેટની અંદર કેન્દ્ર સરકાર ખેડૂતો માટે મોટી જાહેરાત કરી શકે છે અને ખેડૂતોને ફેબ્રુઆરી મહિનાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો છે એ પણ મળી શકે છે. કેમ કે ગુજરાત સરકારનું બજેટ છે એ પણ માર્ચ મહિનાની અંદર આવવાનું છે અને ચૂંટણી છે એ પણ ટૂંક સમયમાં આવવાની છે, જેમને કારણે એટલે કે ચૂંટણીની અસર વર્તાશે તો ફેબ્રુઆરી મહિનાના અંતમાં બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ખેડૂતોને મળી શકે છે અને આ રકમ છે એની અંદર પણ વધારો થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ છે એ ફેબ્રુઆરી મહિના માટે જાહેર કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ફેબ્રુઆરી મહિનાની અંદર બેંકમાં અગિયાર દિવસ સુધી રજા રહેવાની છે. તો તમારે બેંકની અંદર કામ હોય તો રજા યાદી લિસ્ટ છે એ જાણી લેજો, ત્યાર પછી બેંકે જજો, જેથી કરીને તમારે બેંકે ધક્કો ન થાય. અને આ વર્ષ છે એ લીપ વર્ષ છે, એટલા માટે ફેબ્રુઆરી મહિનાની અંદર ઓગણત્રીસ દિવસ આવશે. બાકી ફેબ્રુઆરી મહિનો છે એ નાનો હોય છે, અઠ્યાવીસ દિવસનો હોય છે. તો ફેબ્રુઆરી મહિનાની અંદર બેંક રિલેટેડ તમારે કોઈ કામ હોય તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે રજા યાદી લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એ વહેલી તકે જાણી લેજો. ત્યાર પછી આગળ જોઈએ તો બાર હજાર પોલીસ કર્મચારીઓની ભરતી કરાશે તેવું સરકારે કહ્યું છે. ટેકનિકલ અને આઈબી વિભાગની અંદર ઓગણત્રીસ હજાર જગ્યાઓ ખાલી છે તેવું સરકારે કહ્યું છે. સ્ટેટ રિઝર્વ ફોર્સ માટે ચાર હજાર પાંચસો જગ્યા ખાલી છે તેવું સરકારે કહ્યું છે. તો લોકસભાની ચૂંટણી આવે, બજેટ આવે એ પહેલાં આ મોટી જાહેરાતો છે એ થઈ શકે છે અને આ જાહેરાતનો લાભ છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર જે ઉમેદવારો છે એમને મળી શકે છે. આ માહિતી છે એ રાજ્યના ગૃહ વિભાગ દ્વારા હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવેલ એક એફિડેવિટના આધારે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર પોલીસ વિભાગની અંદર, ટેકનિકલ અને આઈબી વિભાગની અંદર અને રિઝર્વ સ્ટેટ રિઝર્વ ફોર્સની અંદર જગ્યાઓ આવવાની છે. તો તૈયારી કરતા જે ઉમેદવારો છે એમની માટે છે મહત્વપૂર્ણ સમાચાર.